તો બોલો વર્ગી જાય ભેગા કરવા કોઠીમડા કરવા કે નથી કરવા? થોડા થોડા વીણીયત થાય આમાં હશે પારો પારો. હોય ત્યાં તમારું આ ઓલું દેશી ઓલું ચાલુ કરો ગુડ નાઇટ, એટલે માઇક્યુ ન બેહે બેહું ને. હે ઓ કાસબો કાસબો આ રહ્યો છે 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 જડો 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 જોયો ભાઈગો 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 ક્યાં ભાઈગો છે કાસબો આવડો. જય મુરલીધર ને જય દ્વારકાધીશ, બધાને કેમ છો? મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના મસ્ત મજાના વ્લોગની. તમને દેખાડું કંઈક નવું નવું, કારણ કે આવડો આ વસ્તુ છે એ છે દેહી ઓહળિયા તરીકે જેને ઓળખવામાં આવે એવો મામેદવો. તો જેને જોતું હોય લઈ જાઓ, પાંચ ફારી મોકલાવું મારા વાલા, એના જેવું છે આ કામકાજ. તો અત્યારે તમને દેખાય છે આ હે મામેદવો છે, અને ઘણી જગ્યાએ અમારે હોય છે, પણ અમારે જો કે ખડ જેવું હોય એટલે નકામો આપણે કર્યું અને ઘા આપણે એને કંઈ જરૂર નથી, ખાસ કરીને એની ફાંકી બનાવવા તો એ તો ઘણી બધી વસ્તુ હોય ને. અત્યારે ઊભા છે અહીંયા લીલા સમ નકોર નરવા એવા કોઠીમડા, ગમે ત્યાં નાખો અહીંયા થઈ જાય, પાણામાં નાખો તો પાણો ફાડીને થઈ જાય એવડું કોઠીમડું છે અહીં ઊભું છે. અને ભીંડા ભીંડા બધું છે આપણે કાઢી નાખ્યું છે, તમે જોઈ શકો છો. ને અત્યારે આપણે જઈએ વાડીએ, તો વાડી આપણી આવી ગઈ છે. યહા મેરી મિટ્ટી મેરી ધૂલ મેરા સુકૂન, સુકૂન એટલે કે મસ્ત મસ્ત મજા. તો વાડીએ ના આવે ત્યાં લગન આપણે હક ન થાય ને મજા મજા ન આવે એવું બધું છે ને. હાલો હવે નીકળ હાલીએ અને તમને બાકી દેખાડું કંઈક નવું નવું લેટેસ્ટ વિડીયોમાં છે ત્યાં સુધી જોડાઈ રહેજો. તો દોસ્તો મેહુલે માંડી દીધા છે મંડાણ, અને અત્યારે આપણે હે જો કે મંડાણ નથી માંડ્યા, તૈયારી છે મંડાણની, પણ કંઈ નક્કી નથી, આવી જાય આવી જાય. કારણ કે તમે જોઈ શકો છો અત્યારે જે છે ને વાદળા વાદળા થઈ ગયા છે, આમ તો અંધકાર જેવું વાતાવરણ છે કે બહુ તડકો નથી ને બહુ સાયો નથી, ને આપણા સોયાબીન થઈ ગયા ઘેઘૂર વડલા જેવા. તમે જોઈ શકો છો અહીંથી છે આ ભાગ છે સોયાબીના. આમ તો અમે તો એટલા બધા કંઈ હા ધાર્યા જ નતા કે સોયાબીન આવા થાય. એનું કારણ છે વરસાદ બે મહિના સતત માનો કે વરહેર રાખે, ઓલા જેમ પાણી માથે પડે જ રાખે પડે જ રાખે, ફૂંકાવા જ ના દેખાય તો શું થાય. પણ છતાંય છે આ વરાપ જે નીકળી એ ગાળામાં જે સોયાબીન થયા છે ગજબ, બહુ હારામાં હારા, આખું ખેતર ભરાઈ ગયું. વસારે એક ખાલી ખાતર એક પોતર નાખ્યું હતું ત્યાં કદાચ ઘરમાં હટાવીને તો એ નથી થયા, બાકી વાંધો નહીં આવે. તો ગિરનારમાંથી આ તો વાદળા છે ને આમે સૂરજ નારાયણ કાંઈ દેખાતા નથી, એટલે એવું બધું કામકાજ ભેગું છે. અને અત્યારે હું જાઉં છું અને આટો મારો જોઈએ છે, આમાં આ બે એક આઠ પોટ એમાં આપણે વાવ્યું નથી ને કંઈ, એમાં હાથીનો એક રપોટ મારી દો એટલે એ ખડ બળ ને ઝીણું જે કાર્યું ખાર્યું ફાડ્યું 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 વાડ્યું એવું ખડ છે ટૂંકમાં એવું કંઈક ભરી જાય. અને પછી હું વાડી આટો મારી ને પાણી બાણી પી આવીએ. તા લગન છે દોસ્તો, હાલો આમાં કંઈક કામકાજ. તો જોઈ શકો છો તમે જે આ સોયાબીનની નરવાઈ, આ આટલા સોયાબીન જો આખે આખા આવા હોય તો તો ઢેગલો થઈ ગયો તારે. તમે જોઈ શકો છો આમાં આમાં મારા ચપ્પલ ક્યાં આવી ગયા એટલી વારમાં તો વાડીના.
તો અત્યારે આ વસ્તુ એવી છે કે તમને દેખાતી છે આમાં જો નરવાઈ પાણીની કુણે ફૂલે ફૂલ પકડી લીધી છે અને સાથે ખેતરમાં આમ તમને દેખાય છે આ વસારે પીરો પાટ પડ્યો છે ને એનું કારણ બે વાર પાણી વાર્યું ને એમાં બધું પીરો પાટ પડ્યો અને ખાતરની ગરમાહટ લાગે છે ને. બાકી આની કોરનો ભાગ એ ઉજળો નીર જેવો છે, જો લીલો હેબાણ જેવો ઊભો. આની કોર આ વસારે થોડુંક છે એ તમને દેખાતું હશે કે આ ભાગ છે ને એ થોડોક પીરો પડી ગયો, પણ હવે એમાં વસાર આપણે વાવી દીધું એટલે પછી જે ભાગમાં હશે એ થઈ જાય. તો કાલે મેં વાત કરી તેમ આજે તમને દેખાતું છે આમાં આપણું વાવેલું છે ઉગીને એકલા સાત પોટે થઈ ગયું છે, ત્રણ ત્રણ ચાર ચાર પાંદડા છે આવી ગયા આમાં જોઈ શકો બધી જગ્યાએ. આમાં આ સોયાબી હારા અને આપણી મેથી બહુ હારામાં હારી ઉગી ગઈ છે. હજી આવડી આ છે ને એ જે વેલી વાવેલી છે એટલે એ તો બહુ મોટી થઈ ગઈ હવે કે બહુ ઝીણકી ના કહેવાય. તો આયરું ફૂલે ફૂલ પૂરી ગઈ છે, પણ સોયાબી થાય પેલા જો કે મેથી બાઈને નીકળી જાય પછી જોઈ જાય આગળ શું થાય. ઓહો, હા તો ભેં દો બેઠા રચિયા બા, હું બધું માઇક્યું કાં ઉડાડો હે રચિયા બા? હોય <laughs> ત્યાં તમારું આ ઓલું દેશી ઓલું ચાલુ કરો ગુડ નાઇટ, એટલે માઇક્યું ન બેહે ભેહું ને. હે હા, દેશી ગુડ નાઇટ. અંદર ગરમી તો જો બફારો એની વાત જાવ જાય તો ગરમી ભૂકા બોલે દીધો ભાઈ. પાણી પાણી એમાં કબૂતરા બેઠા હો, બાકી જોઈ લ્યો ઘુ ઘુ ઘુ. હવે આમાં બેઠા બેઠા એમાં કાસબો છે, પણ હવે કાસબો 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 આ રહ્યો છે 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 જડો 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 જોયો ભાઈગો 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 ક્યાં ભાઈગો છે કાસબો આવડો? હાલો તો આમાં કાસબાન ફાસબાન બધું છે, એમાં કાસબો દેખાણો વયો ગયો છે. તો કબૂતરે ભાગ્યા, કબૂતરા ક્યાંયથી ભાગો. તો આજ તો નકરા વાદરા વાદરા થઈ ગયા ને એમાં સૂરજ નારાયણના એવા સોનેરી કિરણો હે ધરતી ઉપર પડે છે ને એમાં આ છેલ્લું આ બધું હમણાં તો ભાઈ વરસાદ વગર હાવ બધું હુકાઈ ગયો, ઉડ ઉડ લાગે, ઉડ ઉડ. તો ઉડ ઉડ ઉપરથી મને સાંભળી ગયું હોય. આપણે આવી ગયા છે અહીંયા અને તમને દેખાય છે અહીંયા જો કોઠીંબા છે ક્યાંક ક્યાંક, અને એ કોઠીંબાની વસારે ક્યાંક મિત્રો થોડા કાલશું તો આપને જોવા મળશે ઢેલના ઈંડા. તો ઢેલ છે એ કદાચ બેઠી હશે, જોઈએ આપણે નજર નાખશું એટલે ખબર પડી જાય આપને કે કદાચ ઢેલ હોય છે. તો તમને દેખાતી જો ગઈ જો ગઈ જો ગઈ જો રહી જો જાય.
તો આ ઢેલ છે ને એના ઈંડા છે અહીં છે, ચાર ઈંડા છે, પણ હજી એમાં બસા નથી થયા. બિસાડી કેટલા ટાઈમ છે એ વાટ જોવે છે, કેદી બસા થાય કેદી બસા થાય. જો હજી થાન ન્યા છે, આપણે કઈને કરવાનું નથી થતું, આપણે તો ખાલી જોવા આવ્યા એને જોઈને પાછા વયા જાવું, પાછી ઢેલ આવી જાય. એટલે ચાર ઈંડા છે, હવે કેદી એના બસોલિયા થાય તો એ આપણે જોવું. બાકી આટા મારે છે ઢેલ અત્યારે. અને આમાં હવે કોઠીંબા પાકું પાકવું છે અને કંઈક ઉતારીએ છીએ અથણા કરવા, ઝીણા ઝીણા દેખાય છે હવે. તો બોલો વર્ગી જાય ભેગા કરવા કોઠીંબડા કરવા કે નથી કરવા? થોડા થોડા વીણીયત થાય આમાં હશે પારો પારવા જે કદા તગારું એક થયા ઝીણા ઝીણા છે એમ તો પાકતા આવે છે. અહીંયા હે આવડા કોઈ નાના ને મોટા ને બધા મિક્સિંગ છે. ખોટા પીરા પડી જાય એના કરતા તો વીણ લેવા હારા. આમાં તો બહુ છે કે જો કેવડું મોટું છે કોઠીંબડું. તો જો દોસ્તો તમને ખબર હશે સંધ્યા ટાણું થતું હોય ને વાહ મારા ગામડાની હાંજ, તો હાંજ છે એ ધીરે ધીરે ઢળતી આવે ને સુરજ નારાયણ આવે ધીરે ધીરે નમતા આવે, પણ ક્યાંક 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 છે પંખી પારવો પારવો અવાજ આવે છે, જે મોરલા બોલે ને તેતરડા બોલે ને પોપટું બોલે ને તમે જોઈ શકો છો બધી જગ્યાએ. વાડીએ થોડુંક ભૂંગળા ને એવું ફેરવાનું હાલે, કારણ કે કાલ સવારમાં લાઇટ આવશે ને એટલે ભૂંગળા ફેરવવા જોઈએ અને પાણી હાલતું કરવું જોઈએ આવડા આ ગેટથી. તો ઉપર જો પંખીડા એ પોતાના માળા ઉપર હવે જવાની ફૂલ ચારીમાં અને સુરજ નારાયણ એ આથમતા આથમતા તૈયારીમાં પંખી બોલતા હતા, તમને સંભળાવું પાછો ઝીણો ઝીણો અવાજ બહુ સારો આવે. તો દોસ્તો આપણે અત્યારે વાત કરું કામ નહીં મારા, તો તમને આગળ મેં દેખાડ્યું મારે એ પ્રમાણે દાંતરડી લઈને ઘડીક વહી ગયું એટા પર સુરજ નારાયણ આથમું આથમું થાય નહીં પેલા ઘડીક ઘડીક જે ક્યાંક ક્યાંક ખડના આવા કાર્ય ખરીયા ખડના ને એવા છોડવા હે ને બેઠો બેઠો લઉં એટલે જવાનું ટાણું થઈ જાય પાછું, કારણ કે આવડું આ જો નકામીનું ખડ છે ને અમુક સોયાબીનના પાંદડા જેવું બે મેચે મેચ થાય તો આપણને ખબર ના પડે કે આ ખડ છે કે ટૂંકમાં શું છે. હવે આનું બધું કારણ એ છે કે આ ખડના પાંદડા જેવા હોય છે, જો તમે જોઈ શકો, એટલે નક્કી નથી રહેતું. અને અત્યારે હું ઘડીક ને તો વર્ગો એમાં પંખીના કલશો ને કલબલ કલબલાટ બધું મિક્સિંગ છે, એટલે વાહ મારી વાડીની મોજ.
<laughs> તો જોઈ શકો તમે બધી જગ્યાએ છે અત્યારે પંખી પાણી કિલોલ કલરવ કરે છે. તો હાલો થોડું ઘણું નેદીને પછી ગામમાં જાવું. તો હોનેરી હાઈન છે ઢળતી આવે છે ધીરે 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 ધીરે. ભગવાન સૂરજ નારાયણ અસ્તાંચલના ઓરડે છે ધીરે ધીરે પ્રસ્થાન કરે છે અને આપણે આપણું કામ છે એટલે નિપટાવીને આપણે દોસ્તો ધીરે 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 હવે જવાની તૈયારીમાં. તમને જંગલમાં જેમ ઝાડવા ઉગ્યા હોય ને એવું લાગે હો પણ. હા, મારી મેથીની મોજ. હા, બધી જગ્યાએ હે સર્વત્ર સર્વત્ર બધું ઉગી ગયું છે. જો કેમ બાકી અંકુરણ ફૂટ્યા એટલે ફૂટ્યા હો. બહુ સારામાં સારી મેથી છે એ ઉગતી આવે છે અને સૂરજ નારાયણ ધીરે ધીરે ઢળવામાં. તો વર્ગી ગયા છે આજના કામમાં આપણે દાંતરડી લઈને જૂનું જાનું આપણું તો અત્યારે તો આપણી દાંતરડી અને દાંતરડી લઈને અને ઘડીક સાપડી ને દઈએ તો ટાઈમ થાય પાછું જવાનો. અને આમાં દાંતરડી લઈને જાવ કે કાર્યું ખાર્યું ખડ છે ઝીણું ઝીણું, એ આપણે અત્યારે હાઈન ટાણે નેદવા વળી ગયા છે, કારણ કે આપણે મજા આવતી કામ કરી ભાઈ. તો અત્યારે માનું કે હું હે ને બહુ કાર્યું ખાર્યું બે ત્રણ પ્રકારના ખડ છે, દૂધવાન દૂધલોન ફૂજલોન, તો એવું લવાન હાલે. અને આમાં હવે હાથી હાલે એમ નથી વસાર, કારણ કે વાવેતર છે ને એટલે આવી રીતે જ મારે ક્યાંક. હવે આમાં જો તમે આમ તમે જોવો ને તમને થાય સોયાબી છે આખે આખું, પણ ખરેખર આમાં સોયાબીન નથી. આ તો ખેડૂત જાણતા હોય ને ખબર હોય કે આમાં એક પ્રકારનું ખડ છે. તમે જોઈ શકો તો આ છે દોસ્તો સોયાબીન નથી, ખડ જ છે. પણ ઓલરેડી એના જેવું હોય એટલે આપણને ખબર ના પડે કે ખડ છે. એ પકડવું પડે અને પકડવું તમને અંધામણ રહેવું જોઈએ. મેથી નરવાઈ હારી છે આગળ, હવે જે આગળ જતા થાય. તો હાલો દોસ્તો, ફાઇનલી હાંજ પડી ગઈ છે અને સંધ્યા ટાણું થઈ ગયું છે અને આપણું કામ થઈ ગયું છે પૂરું. તો અત્યારે હવે હું જાઉં છું ધીરે ધીરે ગામ ઠારો. તો આપણી ગાડી છે એ બહુ દોસ્તો આગી નથી, કારણ કે હવે તો હું છે વાડીએ વહી આવે સેઠ સુધી, એટલે એવું છે. ને અત્યારે હું છે ને મારી ગાડી જાય પડી બાજુમાં, તો તમે જોઈ શકો છો સેલે જ પડી છે લાસ્ટમાં. તો ત્યાંથી છે એ હું લઈને અને ધીરે ધીરે આઠ પોટે હેલું જાઉં છું. આપણા ભીંડાવાળું બધું ચોખ્ખું થઈ ગયું, હવે સેઠ વાવવાની વાર છે ઘઉંની, તો એવું બધું છે. અને અહીંયા છે આગળ રાજદ્વાર બંધ થઈ જાય, કારણ આપણે ખોલ્યા હતા ઘડીક આવીને, અને પછી આપણી ગાડી અહીં પડી છે સીધી દાલો સેલામાં કે પાણી છે નહીં, તો નીકળી જાવ. મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.